નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના ગડખોલ ગામના PHC સેન્ટર પાસે આવેલ જર્જરિત ટાંકીને તંત્ર દ્વારા ઉતારી લેવામાં આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અંકલેશ્વરના ગડખોલ ગામમાં PHC સેન્ટર પાસે આવેલી જર્જરિત પાણીની ટાંકી તોડી પાડવામાં આવી છે. તંત્ર દ્વારા આ ટાંકી ઉતારી લેવામાં આવી અને ટાંકી તોડવાનો વિડીયો વાયરલ થયો છે. વિના વિઘ્ને ટાંકી તોડી પાડવાની કામગીરી થઈ હોવાથી તંત્રએ હાશકારો અનુભવ્યો છે અને આ પગલાએ સ્થાનિકોમાં રાહત છે. નોંધનીય છે કે થોડા સમય પહેલાં જ એક ઈસમ આ જર્જરિત ટાંકીમાં નશાની હાલતમાં ઉતરી ગયો હતો અને 12 કલાક પછી એને બહાર કાઢવામાં આવ્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.